ચાલો હર્ષિત, પૂરવા માંડો. એ ભાઈ, સરખો પૂરો એમાં કલર. હાલો, કેમ દેવ, કેમ બગાડ્યું ચિત્ર? જો આમને કેવું સરસ કર્યું છે સિદ્ધાર્થે, દેવમે, રિયાએ, હે રૂહાને બી સરસ કર્યું છે. હાલો હાલો, દિશાંતભાઈ, સરખા બેસી જાવ. હાલો, પૂરવા માંડો. હાલો. હાલો હાલો કરવા ધીમે ધીમે કલર પૂરો ધ્રુવીલ, ધીમે ધીમે હોય. શિવાંશે બી સરસ પૂર્યો છે, માહી બી સરસ પૂરે છે, ક્રિવા બી સરસ પૂરે છે. ધીમે ધીમે પૂરવાનો બેટા. ચાલો, બધા બી સરસ કલર પૂરે છે હો. ચાલો અન્વી, સરખી બેસી જા બેટા. સરખા બેસીને કલર પૂરો. હાલો બધા. હાલો રેયાંશ, સરખો બેસી જા. હાલો એ ભાઈ, હાલો, હરખા બેસો પલોઠી વાળીને.
ત્યાં દોડીને.
<laughs>